Amreli શહેરમાં હાડ થીજાવી દેતા કાતિલ પવન સાથે શહેર ઠંડુગાર બનવા પામેલું છે. ડિગ્રીની દ્રષ્ટિએ 15.2 જેટલું તાપમાન નીચે રહેતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયેલા હતા. amreli પંથકમાં ચાલુ શિયાળામાં પ્રથમવાર આ વિસ્તારના લોકોને એકદમ કાતિલ ઠંડીનો અનુભવ થયેલો હતો. એક તરફ નીચું તાપમાન અને બીજી તરફ ભેજ વધવા સાથે તીવ્ર ગતિથી પવન ફૂંકાતા જાણે હાડ થીજાવી દે તેવી ઠંડી આજે જોવા મળેલી હતી. સમગ્ર amreli પંથકને આજે કાતિલ ઠંડીના મોજાએ પોતાના અજગરી ભરડામાં લીધેલું હતું. આમ તો શિયાળામાં ગત વર્ષો જેવી કડકડતી ઠંડી અત્યાર સુધી પડી જ નથી. અગાઉ તાપમાન 14 ડિગ્રી સુધી નીચે ગયેલું હતું, જોકે આજે તાપમાન 15.2 ડિગ્રી સુધી નીચે ગયેલું છે. આમ છતાં ઠંડીની તીવ્રતા એકદમ વધી ગઈ હતી, કારણ કે તીવ્ર ગતિથી પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે. પાછલા દિવસો દરમિયાન આવો તેજ પવન ન હોવાથી ઠંડી કાતિલ લાગતી ન હતી. આજે amreli શહેરનું મહત્તમ તાપમાન 27.2 ડિગ્રી રહ્યું, જ્યારે ન્યૂનતમ તાપમાન 15.2 ડિગ્રી અને હવામાં ભેજનું પ્રમાણ 69% તથા પવનની સરેરાશ ગતિ 7.2 કિલોમીટરની રહેલી હતી. સવારના સમયે ઠંડી વધુ કાતિલ ન હતી, કારણ કે પવન ન હતો, પરંતુ બપોર બાદ સમગ્ર જિલ્લામાં અચાનક શીતલહેર ફરી વળેલી હતી અને ઠંડીનું આ મોજું અને પવનની ગતિ હજુ આગામી 2-3 દિવસ સુધી જળવાઈ રહે તેવી શક્યતા છે.
ચંદ્રકાંતભાઈ દલપતરામ ઠાકર, રહેવાસી બ્રાહ્મણ સોસાયટી. ઠંડી બહુ સખત પડે છે. આખો દિવસ ગરમ કપડાં પહેરી અને ચાલવું પડે છે. ઠંડો પવન પણ બહુ ફૂંકાય છે અને જરૂર ન હોય તો બહાર પણ નથી નીકળતા. સખત ઠંડી પડે છે, બહુ ઠંડીનું પ્રમાણ છે, પવન પણ બહુ ફૂંકાય છે. આખો દિવસ ગરમ કપડાં અને ઘરમાં જ બેસી રહેવું પડે છે.